વિસાવદર અને kadiની પેટા ચૂંટણી જે હાલમાં સૌથી વધુ ગુજરાતના રાજકારણમાં ચર્ચાનો વિષય બની ગઈ છે. આ પેટા ચૂંટણીને લઈને દરરોજ નવા નવા અપડેટ્સ આવી રહ્યા છે અને તે વચ્ચે જ્યારે વિસાવદર અને kadiની આ પેટા ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા ઉમેદવારોની જાહેરાત કરવામાં આવી છે, જેમાં વિસાવદરની વાત કરીએ તો ત્યાં કિરીટ પટેલને ભાજપે ટિકિટ આપી છે, તો અહીંયા kadi જે રાજેન્દ્ર ચાવડા છે, જે મૂળ સંઘના વ્યક્તિ છે, તેમને ટિકિટ આપવામાં આવી છે. હવે આ ઉમેદવારની જાહેરાત થતાં જ જે kadiમાં જૂથવાદ ચાલી રહ્યું છે તેને લઈને ફરીથી ચર્ચાઓ શરૂ થઈ છે. તે મુદ્દા અંગે ચર્ચા કરીશું આજે આ વિડીયોમાં. નમસ્કાર, Live twenty four ન્યૂઝની સાથે હું છું મિક્ષુ ઠક્કર. kadi વિધાનસભાની પેટા ચૂંટણીને લઈને ભાજપમાંથી અનેક નામોની ચર્ચા હતી, જેમાં અનેક જૂથ nitin patelની સામે એક્ટિવ જોવા મળ્યા હતા, જેમાં nitin patel દ્વારા અલગ નામ આપવામાં આવ્યું હતું તો તેમની સામે એક જૂથ પણ સક્રિય જોવા મળ્યું હતું, જેમાં તેમના દ્વારા પણ અલગ નામ ભાજપ હાઈકમાન્ડને મોકલી આપવામાં આવ્યું હતું. પરંતુ ભારતીય જનતા પાર્ટી દ્વારા જ એક સરપ્રાઇઝ નામ જે kadi વિધાનસભાની પેટા ચૂંટણીમાં મૂકવામાં આવ્યું, જો કે રાજેન્દ્રભાઈ ચાવડા જેઓ kadi વિધાનસભાની પેટા ચૂંટણીના ઉમેદવાર છે, ભાજપના ઉમેદવાર છે, ભલે તેઓ પહેલીવાર ચૂંટણી લડી રહ્યા હોય પરંતુ તેઓ મૂળ સંઘના વ્યક્તિ છે, ભારતીય જનતા પાર્ટી સાથે વર્ષોથી જોડાયેલા વ્યક્તિ છે. પરંતુ જે રીતે રાજેન્દ્રભાઈ ચાવડાની નિયુક્તિ કરવામાં આવી ઉમેદવાર તરીકે, ભારતીય જનતા પાર્ટીએ રાજેન્દ્રભાઈ ચાવડાને જે છે તેમની જાહેરાત કરી ઉમેદવાર તરીકે. આ નામ આવતા દરેક લોકો સરપ્રાઇઝ થઈ ગયા કે ભાઈ આ નામની તો આપણે વિચાર પણ નહોતો કર્યો. પરંતુ હંમેશા ભાજપ હાઈકમાન્ડની આદત રહી છે કે જે પણ નામ ચર્ચાનો વિષય બન્યું હોય તેની બદલે વિપરીત નામની જાહેરાત કરવી, સરપ્રાઇઝ આપવી, કોથળામાંથી ઉંદરડું નીકાળવું, તે હંમેશાથી ભાજપ હાઈકમાન્ડની આદત રહી છે. અને બીજી બાજુ જો વાત કરવામાં આવે તો હાલમાં kadiમાં જૂથવાદ ખૂબ જ ચાલી રહ્યો છે તેવી ચર્ચાઓએ જોર પકડ્યું છે ચારે બાજુ. અને આ જૂથવાદને લઈને nitin patel દ્વારા એક ખૂબ જ મોટું નિવેદન સામે આવ્યું છે. તો તેમણે kadiમાં ચાલી રહેલા જૂથવાદને લઈને શું ખુલાસા કર્યા, શું કહ્યું, તેમની પાસેથી જ સાંભળી લઈએ.
ભારતીય જનતા પક્ષના અમારા kadi વિધાનસભા સીટના ઉમેદવાર શ્રી રાજેન્દ્રભાઈ ચાવડાનું ઉમેદવારી પત્ર અત્રે kadiમાં પ્રાંત ઓફિસમાં ચૂંટણી અધિકારી સમક્ષ અમે બધાએ રજૂ કર્યું છે. ફોર્મ રજૂ કરવા માટે આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ, સહકાર મંત્રી શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા, અમારા સંસદ સભ્ય અને અમારા જે શહેરના અને જિલ્લાના અગ્રણી શ્રી વિનોદભાઈ પટેલ, જેઓ આખી વિધાનસભા સીટના સંયોજક છે, એમના દ્વારા આ ફોર્મ રજૂ કરવામાં આવ્યું છે. અને એ પહેલાં જે ચૂંટણી સભા યોજાઈ એમાં પણ બધા જ વક્તાઓએ ભારતીય જનતા પક્ષને મત આપવા માટે વિનંતી કરી. અમારા ઉમેદવાર શ્રી રાજેન્દ્રભાઈ ચાવડા ઓગણીસો એંસીથી ભારતીય જનતા પક્ષના સક્રિય અને જાગૃત કાર્યકર છે. ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત, વિધાનસભાની વિવિધ ચૂંટણીઓ લડી ચૂક્યા છે અને સરકારના જુદા જુદા નિગમોમાં પણ પક્ષ તરફથી એમની નિયુક્તિ થયેલી છે. એવા પરિપક્વ, અનુભવી, નિષ્ઠાવાન શ્રી ઉમેદવાર અમારા જ્યારે ફોર્મ ભર્યું ત્યારે ખૂબ આનંદ ઉત્સાહથી સેંકડો કાર્યકરોએ એમને સમર્થન આપ્યું છે. જે સભા યોજાઈ એમાં બધા જ વક્તાઓનો એક જ સૂર હતો કે વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદીજીએ જે રીતે સિંદૂર ઓપરેશન સફળતાપૂર્વક પૂર્ણ કરી દેશને ગૌરવ, સન્માન અને સલામતી અપાવી છે, આપણા દુશ્મન દેશ આતંકવાદીઓને પોષતા એવા પાકિસ્તાનને પાઠ ભણાવ્યો છે, એવી જ રીતે આપણે પણ કડીના મતદારોએ મત આપી અને વડાપ્રધાન નરેન્દ્રભાઈએ જે સિંદૂર ઓપરેશન સફળતાપૂર્વક પૂર્ણ કર્યું એને અભિનંદન આપવા માટે અને આપણી સેનાઓના વીર સૈનિકોને અભિનંદન આપવા માટે દરેક નાગરિક શુભેચ્છા રૂપે ભારતીય જનતા પક્ષના ઉમેદવાર ભાઈ રાજેન્દ્રભાઈ ચાવડાને કમરના નિશાન ઉપર મત આપી જંગી બહુમતીથી વિજય બનાવે એવી અમે બધાએ કાર્યકરોને, નાગરિકોને, મતદારોને વિનંતી કરી છે.